કે તેઓની પાણીની સમસ્યા પર તાત્કાલિક કામ કરવામાં આવે સ્થાનિકોએ જ્યારે અધિકારીઓ તેમની ના સાંભળી ત્યારે વેસુમાં આવેલ હાઇડ્રોલિક વિભાગમાં મુખ્ય અધિકારી ઇજનેરને મળવા પહોંચ્યા હતા જ્યાં ઓફિસમાં બેસીને જ સ્થાનિકોએ ધરણા પ્રદર્શન કર્યું હતું તેમજ અધિકારી અને સુરત મહાનગરપાલિકા હાઈ હાઈના નારા લગાવ્યા હતા दिवन से बोल रहा हूँ इस सोसाइटी में 200 परिवार रहने आ चुके हैं और आज एक महीने से हमको पानी की तकलीफ आ रही है हम नीलेष भाई से हर दिन कांटेक्ट कर रहे हैं हमारे आप सूरत एप्स पे जाके आप हमारे यहाँ देखिए डेली के सौ सौ कंप्लेंट पड़े लेकिन हमको कोई रिस्पांस नहीं मिल रहा है और है ना नीलेष भाई हमको बोल रहे हैं कि हम काम कर रहे हैं क्या काम कर रहे हैं एक महीने से हमको पानी की दिक्कत आ रही है और नीलेश भाई कुछ सुन नहीं रहे और हर आदमी एक दूसरे का नाम बताता है नीलेष भाई को फोन करो तो धवल का नाम बताएगा धवल का फोन करो तो वागले का नाम बताएगा वागले को फोन करो तो राहुल का नाम बताएगा राहुल को नाम फोन करो तो बोलता है नीलेष भाई को मिलो हम हर ऑफिसर से कॉन्टेक्ट कर चुके हैं लेकिन हमको कोई सोल्यूशन नहीं मिल रहा है इसके लिए हम आज हम ये सिटेलाइट के हाइड्रोलिक जोन में हम आके यहाँ पे सब बैठे करीबन सोसाइटी सो सदस्य आ चुके हैं और सारी लेडीज और जेंट्स हम यहाँ पे बैठे हुए हैं और अभी हम यहाँ पे आके हम दो घंटे से बैठे हैं और हम आप बोल रहे हैं कि साहब को हम आपको फेस टू तो फेस आप आके मिलिए लेकिन कोई हमको आके मिल नहीं रहा और है और पानी की तकलीफ ऐसा है कि बहिस्तान आवास है वहाँ पे रोज शाम को साढ़े बजे से ग्यारह बजे तक वहां पे पानी मिल रहा है लेकिन हमारे शांतिवन रेसिडेंसी में पानी क्यों नहीं मिल रहा है उसका ये सोल्यूशन हमको नहीं दे पा रहे और ना हमको ये पानी आप दे पा रहे हैं અમે શાંતિવન સોસાયટી માંથી આવ્યા છે હેરાન થાય છે અત્યારે જેન્ટ્સ લોકોને તો વધારે ખબર ના હોય એ લોકોને થોડાક ટાઈમ પૂરતી જે લોકો લેડીઝો ઘરમાં કામ કરે છે પાણી તંગી શું છે શું નહીં એ લેડીસો વધારે ખબર હોય આખો દિવસ આવે એના માટે ખાલી અમારે બે બાલ્ટી ભરીને રાખીએ છીએ કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ અમને સપોર્ટ કરે છે વધારે એ લોકોને અમે કેટલા ટાઈમ થયા કહીએ છીએ ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી આ છે શું પ્રોબ્લેમ અમારે અહીંયા આવવાનું કારણ શું છે મેન કે ભાઈ અત્યારે વધારે તંગી આવી છે ત્યાં એટલા માટે અમે અહીંયા છે કોઈ ચા છે બાકી અમારું કામ પતી જતું હોય તો અમે કઈ આવવા માટે રાજી નથી અહીંયા તમે અમારું અમારી પાસે એ જ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો ને ટાઈમ ટુ ટાઈમ પણ ભલે એક કલાક જ આપો પણ પાણી જરા વ્યવસ્થિત આપો પાણી જરા હા પાણી આવે છે તો પણ બહુ ખરાબ આવે છે પાણી તમે આપો ભલે એક કલાક દોઢ કલાક આપો પણ ક્લિયર પાણી આપો ને ફોર્સ થી પાણી આપો કે માણસો બધા ભરી લે શાંતિથી પાણી આટલી મોટી સોસાયટી છે એટલી મોટી સોસાયટી માં ખાલી થોડું પાણી થી કઈ જ નથી